ખંભાળિયામાંથી અધિક કલેક્ટરના નામથી ચાલતી નકલી કાર મળી. ખંભાળિયાનો જીલ પંચમતિયા નામનો યુવક અને મૂળ junagadની અને હાલ rajkot સ્પીપાની તાલીમ કરતી કેશા દેસાઈ નામની યુવતી અધિક કલેક્ટરના હોદ્દાનું બોર્ડ પોતાની ખાનગી કારમાં લગાવી પકડાયા ફરતા પકડાયા હતા. જિલ્લા જીલ પંચમતિયાની માલિકીની મારુતિ સેલેરિયો કારમાં આગળ અને પાછળ લગાવ્યા હતા બોર્ડ, જેમાં લખ્યું હતું કે R S C and A D M add dot collector જેવા બોર્ડ લગાવાયા હતા. એટલું જ નહીં, કારના ઉપરના ભાગે પોલીસની કારમાં જે રીતે હોય તેવી ઇમરજન્સી લાઇટ પણ ફિટ કરી હતી. બંને આરોપી યુવક યુવતી જાહેરમાં રોફ જમાવતા જમાવવા કાર પર આ રીતે બોર્ડ લગાવી ફરતા હતા. આ સમગ્ર બાબત ખંભાળિયા પોલીસના ધ્યાનમાં આવતા પોલીસે બંને વિરુદ્ધ ગુનો દાખલ કરી બંને આરોપીઓને કારનો અને હોદ્દાનો દુરુપયોગ કરી શું શું કર્યું છે, ક્યાં ક્યાં ગયા છે વગેરે બાબતે વધુ તપાસ હાથ ધરી છે.